નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના જાણીતા સંગીતકાર શ્રી મયુરભાઈ નાડિયાનું ખૂબ જ નાની ઉંમરે અવસાન થયું છે. ત્યારે જ દોસ્તો, હવે મયુરભાઈ નાડિયા આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ દોસ્તો, તેમનું સંગીત દરેકના દિલમાં ધબકતું રહેશે. દોસ્તો, તેઓએ ઘણા બધા હિટ ગીતો આપ્યા છે, જેવા કે રોના શહેરમાં, ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, મા મારી આબરૂનો સવાલ, જુદાઈ જુદાઈ આ કેસીએ જુદાઈ, હાથમાં છે વિસ્કી, બૈરું ગયું પિયર, એવા અનેક હિટ ગીતો મયુરભાઈ નાડિયાએ આપ્યા છે. ત્યારે દોસ્તો, ગુજરાતના જાણીતા સુપરસ્ટાર શ્રી વિક્રમભાઈ ઠાકોરે પણ આ તેમની શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને દોસ્તો, મયુરભાઈ નાડિયાને યાદ કરીને શ્રી વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ મયુરભાઈ નાડિયાને શ્રદ્ધાંજલિ પાઠવવા માંગતા હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો આગળ આ વિડીયોમાં વિક્રમ ઠાકોરે મયુર નાડિયાને લઈને શું કહ્યું.
મયુરભાઈ જ્યારે એમને સ્ટુડિયો નહોતો ત્યારે મારી જોડે કીબોર્ડ વગાડતા હતા મારા પ્રોગ્રામોમાં. અને ત્યારથી જ એમનામાં બહુ સારું ટેલેન્ટ હતું. અને પછી જ્યારે